અમે બે ભાઈઓ જાય છે રાજકોટ થી Chotila, એ પણ ચાલીને હો ભાઈ. રાજકોટ થી Chotila છે 50 કિલોમીટર દૂર. આ વચ્ચે હાલત એટલી બધી ખરાબ થઈ કે રસ્તા વચ્ચે સુવું પડ્યું. હાલો તમને પહેલાથી કહું, હવે હાલીને જાય છે ખબર નહીં રસ્તામાં હું થાય, પ્રોટેક્શન માટે વચ્ચે રસ્તામાંથી મોજા લઈ લીધા. એ ભાઈને કીધું ફોલો તો કરો યાર. મોજા લઈને રસ્તામાં નીલ, નીતિન અને મુકેશ નામના ત્રણ કૂતરાને બાય બાય કરીને પહોંચી ગયા અમે જલગંગા ચોકે. મેં જોયું તો ના તો અહીં કોઈ જલ હતું, ના તો કોઈ ગંગા, ખબર નહીં કેમ નામ રાખ્યું હોય છે. આગળ ગયા તો ચાર રસ્તામાં ચાર માટલા પડ્યા હતા, એ જોઈને અમારી તો અમે સોય દોરાની વ્યવસ્થા કરવા માંડ્યા. પછી વિચાર એવો નહીં વાંધો આવે. ઘણું બધું હાલ્યા પછી ખબર પડે અમે ખાલી રાજકોટની બહાર જ નીકળ્યા છીએ. પછી અમે હાઈવે ઉપર ચડી ગયા ને વરસાદનો ભારે માહોલ થઈ ગયો, અમે અમારું હથિયાર હાથમાં લઈ લીધું.
સમય સંજોગે મિત્રો છત્રી કાઢી લેવી જોઈએ, બાકી બખ્તર ગીલા થઈ જાય.
પછી આવા એક ખુફિયા અને સિક્રેટ રસ્તાથી શોર્ટકટ મારીને પહોંચી ગયા હતા અમે એક બ્રિજ ઉપર.
વિચાર કરું છું માસુકા માટે કમળ તોડી આવું, પણ માસુકા જ નથી.
साला ये दुख का खत्म नहीं होता बे।
આગળ તો પોલીસની નાકાબંધી છે, અમને ઉભા રાખશે તો પછી વિચારે અમારી પાસે તો છે જ નહીં ગાડી. પછી અમે બિયર ગર્લની જેમ નદી પાસે પહાડ જેવા પુલ ઉપર થઈને પહોંચી ગયા હાઈવે પર. મને લાગે ટ્રક વાળા ભાઈ ભાઈબંધ હારે પાર્ટી કરીને આવે, જગ્યા આપો તો હામો આવવા દે. એટલે કહું છું ચેતતો નર સદા સુખી, ભાઈબંધ સાથે પાર્ટી સાર્ટી ન કરો. એટલું બધું હાલ્યા પછી મારા ભાઈબંધનો અંગૂઠો આંગળી બની ગયા, થોડીક વાર આરામ કરવા બેસી ગયા અમે. તો વચ્ચે મારો ભાઈબંધ બૂટ કાઢીને હાલતો થયો તો.